સુરત શહેરમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા માવતરના નામે યોજાયેલા ભવ્ય લગ્નોત્સવમાં 75 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓ એ પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી. તો લગભગ 5000 દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓને પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે. આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું. શહેરની પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે ગત રોજ રવિવારની સાંજે ઢોલ ઢબકિયા અને લાઈવ સંગીત સાથે પ્રાચીન લગ્ન ગીતોનો સુરીલો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સાંસદ સી આર પાટીલ, ગુજરાત રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસોરિયા, મુકેશ પટેલ, ધારાસભ્ય સંગીતાબેન પટેલ, પ્રવીણભાઈ દોધારી, મેયર દક્ષેશ મેવાણી, એન્ટી ટેરરિસ્ટ ફ્રન્ટના એમએસ બિટ્ટા સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલે જણાવ્યું હતું કે આ અતિ વિશિષ્ટ સમૂહ લગ્નનું આયોજન છે. પિતા વિનાની પુત્રીઓના પિતા એટલે મહેશભાઈ એવી ઓળખ તેમની બની જવા પામી છે. ત્યારે શહેરના મેયર દક્ષેશ માવાણીએ કહ્યું હતું કે એ પોતે એક સ્વયંસેવક તરીકે આ પરિવારના આયોજનના પ્રથમ દિવસથી જોડાયેલા છે. તો મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ સમારોહ સમૂહ લગ્ન નથી, આ મારી દીકરીઓના લગ્ન છે. એક પિતા તરીકે હું જ્યારે દીકરીઓનો અભ્યાસ, આરોગ્ય સહિતની જવાબદારી ઉઠાવું છું, એમ જ લગ્નની જવાબદારી એક પિતા તરીકેની છે અને અમે એ જ નિભાવીએ છીએ. તો મારી હયાતીમાં અને મારા પછી પણ આ દીકરીઓની ચિંતા સવાણી પરિવાર કરશે હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમના દ્વારા સમાજના વિવિધ વર્ગના જ્ઞાતિની નિરાધાર દીકરીઓના આધાર બનવાનું એક આગવું અને એક ઉદાહરણીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. તો જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન શહેરમાં છેલ્લા 2 વર્ષથી અંગદાન અને જાગૃતિ માટે કાર્ય કરે છે. ત્યારે સમૂહ લગ્નના માંડવા પ્રસંગે માણવા આવેલા મુખ્ય મહેમાનો સહિત 25,000થી વધુ લોકોએ જીવનદીપ ફાઉન્ડેશન સાથે અંગદાનના શપથ લીધા હતા. આ ફાઉન્ડેશનના માધ્યમથી અત્યાર સુધીમાં લાખો લોકો અંગદાનના શપથ લઈ ચૂક્યા છે. આ ઉપરાંત અનેક જાણીતા મહાનુભાવોના 3D ચિત્ર બનાવનાર ચિત્રકાર હસમુખ માકણિયાએ બનાવેલા બાપુજી શ્રી વલ્લભભાઈ સવાણીના ચિત્રનું અનાવરણ કરાયું હતું. વધુમાં પીપી સવાણી સેન્ટર ઓફ એક્સલન્સના ચાર વિદ્યાર્થીઓ, જેમણે ધોરણ 12 સાયન્સમાં નીટ અને જેઈમાં શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે, એવા યુગ રમેશભાઈ ખોખરિયા, નીલ નિતેશભાઈ લાઠિયા, ધ્રુવ રસિકભાઈ પાનસેરિયા અને સુભાષ વિનોદભાઈ માંડવિયાને 1,11,111નો ચેક અર્પણ કરાયો હતો. પીપી સવાણી પરિવારની દીકરીઓની સતત અને અવિરત સેવા આપતા 17 જેટલી સંસ્થા અને વ્યક્તિઓનું આ વર્ષે વિશેષ ઋણ સ્વીકારી એમનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. તો ગુજરાત રાજ્ય, ઓડિશા અને ઉત્તર પ્રદેશની દીકરીઓ સાથે આ સમૂહ લગ્નમાં ભારતના પાડોશી દેશ નેપાળના એક યુગલે પણ નવજીવનની શરૂઆત કરી હતી. ક્ષત્રિય રિયા અને રોકઈ પીરથુપ નામના યુગલે પીપી સવાણીના માવતર માંડવે પોતાની વિધિ પ્રમાણે લગ્ન કર્યા હતા. તો અહીંથી નવજીવનની શરૂઆત કરવા માટે બંને ખુશી વ્યક્ત કરી હતી.
अभी राम जन्मभूमि का निर्माण हमें वो कितना बड़ा स्टैचू राम जन्मभूमि का दिया गया।
આજે બીપી સવાણી ગ્રુપ આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન, 75 દીકરીઓએ પ્રભુતામાં પગલાં, દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી, પોતે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી.
क्या हम सोच सकते थे कि हमारे जीते जी कभी राम जन्मभूमि का निर्माण होगा? ना दंगे हुए, ना फसाद हुए, ना गोली चली, ना बम चला, राम जन्मभूमि निर्माण हुआ।
આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ, માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો, રાજસ્વી મહેમાનો, અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય, સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનો 25,000થી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું.
कई सालों से कितने लोगों की शहादत हुई, ये किसने दिया? ये गुजरात ने दिया। क्या हम सोच सकते थे वो कश्मीर के अंदर सरदार पटेल जी के हाथ में वो उस वक्त पावर होती, आज ऑक्यूपाई कश्मीर भी हमारे पास होता।
સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ, સાથે સાથે એમના પરિવારમાં, સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેનડેડ થાય તો એમના અંગોનું દાન કરી 5થી 6 જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરીની લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે.
हजारों जवानों की शहादत हुई, हजारों बच्चे यतीम हुए, हजारों खून की नदियां बही और जवानों पे पत्थर फेंके गए, तिरंगे झंडे ऐलान हुआ। पूरे देश के अंदर जवानों की बॉडी हिंदू मुसलमान सिख ईसाइयों के खून में तिरंगे झंडे में लेती हुई आती थी। न दंगे हुए, ना फसाद हुए, ना गोली चली, ना बम चले।
આજના પ્રોગ્રામમાં અમારી 75 દીકરીઓ જ્યારે સાસરી સીધાવશે ત્યારે દીકરીને સાસરિયામાં શું કહેવું, કેવી રીતે રહેવું અને શું કરવું, અને વેવાઈઓને પણ અમે અહીંયાથી આશીર્વચનના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજશ્રી મહાનુભાવો, સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમણે પણ બધા લોકોને શિખામણો પાઠવી છે.
370 धारा हट के तिरंगा झंडा लहरा दिया गया। ये किसने दिया? ये गुजरात ने दिया। चंद्रमा के ऊपर तिरंगा झंडा लहराया गया, ये गुजरात ने दिया। आज हिंदुस्तान दुनिया के अंदर गुजरात के मेरे भाइयों ने, बहनों ने, सवानी परिवार जैसे पूरे परिवार ने, सबने मिलकर के।
નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.